તો ગાંધીનગરમાં પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખોલી નાખી છે. ક્યાંક પાણી ભરાયા તો ક્યાંક રસ્તા બેસી ગયા છે. રસ્તા બેસી જતા વાહનો પણ ફસાયા હતા. શહેરમાં ભારે વરસાદ પડતા પાણી ભરાઈ ગયા છે તો છ સર્કલ પાસે રસ્તો બેસી જતા ટ્રક પણ ફસાઈ હતી. મુખ્ય સર્કલ પાસે ટ્રકનું ટાયર રોડ ઉપર ફસાયું હતું.
પ્રથમ વરસાદમાં જ ગાંધીનગરના વહીવટી તંત્રની પોલ ખુલી ગઈ છે. એ ચાહે ગાંધીનગર મહાનગરપાલિકા હોય કે પાટનગર જે છે તે યોજના હોય, કારણ કે બે અલગ અલગ જે આ સંસ્થાઓ છે કે જે આ ગાંધીનગરનો વહીવટ કરે છે, પરંતુ ગાંધીનગરના નાગરિકો જે છે તેમના માટે માથાનો દુખાવો જે છે તે બની ગયું છે. કારણ કે પાટનગર ગાંધીનગરની અંદર ખાસ આ સ્થિતિ, જે રસ્તો જોઈ રહ્યા છો તે ખ રોડ છે, પરંતુ આ ખ રોડ ઉપર મુખ્ય માર્ગ ઉપર ભૂવો જે છે તે પડ્યો છે અને ટ્રક તેની અંદર ફસાઈ ગઈ છે. મોડી રાત્રે વરસાદ જે છે તે ભારે થયો છે, તેના કારણે આ સ્થિતિનું સર્જન થયું છે. બચાવ જે છે તે કર્મીનો થયો છે અને ખાસ જે કહી શકાય કે ટ્રક જે છે તે તેની અંદર ધરસાઈ ગઈ છે. જે દ્રશ્યો મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો, આ જે ટ્રક જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો ભારે વરસાદની વચ્ચે અને તેની વચ્ચે ભૂવો પડ્યો અને ટ્રક તેની અંદર જે છે તે ફસાઈ ગઈ. પરંતુ જો દિવસનો સમય હોત અને ભારે વરસાદ થયો હોત ને ભૂવો પડ્યો હોત તો નાગરિકોને મોટી હાલાકી અથવા નાગરિકોને જાનમાલને નુકસાન થઈ શકે તે પ્રકારની પરિસ્થિતિનું સર્જન થઈ શકે છે. અત્યારે જે જોઈ શકાય છે કે વિશાળકાય ભૂવો જે છે તે પડ્યો છે. ગટર લાઇન માટે આ ખોદકામ જે છે તે ભૂતકાળમાં થયું હતું અને તેને ઉપર જે પુરાણ કરીને રસ્તો જે છે તે પાકો બનાવવામાં આવ્યો હતો, પરંતુ સ્થિતિ જોઈ શકાય છે કે પહેલા વરસાદની અંદર જ શું સ્થિતિ ગાંધીનગરની અંદર થઈ છે. આ જે દ્રશ્યો જે છે ન ફક્ત આ ખ રોડ ઉપર, ખ છ સર્કલ ઉપર, પરંતુ મુખ્ય જે રસ્તાઓ છે કે જ્યાં ખોદકામ થયેલું છે ત્યાં આ પ્રકારની સ્થિતિનું સર્જન જે છે તે થયું છે. ગાંધીનગરના લોકો જે છે તે તેનાથી પરેશાન છે અને ખાસ મુશ્કેલીનો સામનો જે છે તે મુખ્ય રસ્તાના કારણે લોકો કરી રહ્યા છે. છેલ્લા બે વર્ષથી ગાંધીનગરની અંદર સેક્ટરની અંદર પણ જે પાણી માટે અને ગટર માટે જે ખોદકામ થયું છે ત્યાં પણ આ સ્થિતિનું સર્જન જે છે તે થયું છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
તો ગાંધીનગર મહાનગરપાલિકાએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. સેક્ટર ત્રણમાં ફસાયેલી કારના ટાયર સાથે જ કોન્ક્રીટ મિક્સનું પુરાણ કર્યું હતું. ખાડામાં ફસાયેલી કાર બહાર કાઢવાની તસ્તી પણ ન લીધી અને કારના ટાયર સાથે જ કોન્ક્રીટ મિક્સના પુરાણાના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા છે. પહેલા વરસાદમાં જ ભૂવો પડતા કાર ફસાઈ હતી. ઘ રોડ ઉપર સેક્ટર ત્રણ પાસે ભૂવો પડ્યો હતો. સતત બીજા વર્ષે એક જ સ્થળે બીજી વખત આ ભૂવો પડ્યો છે.
ગાંધીનગર મહાનગરપાલિકા અને ગાંધીનગર પાટનગર યોજનાનો જે અણઘડ વહીવટ છે, જેના કારણે નાગરિકો જે છે તે પરેશાન તો થઈ રહ્યા છે, પરંતુ તેમના કારણે તેમને નુકસાન પણ ભોગવવાનો વારો આવ્યો છે. આપ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોન્ક્રીટ મિક્સ જે છે તે નાખવામાં આવી રહ્યો છે. જે ભાગ દબાયો છે ભારે વરસાદના કારણે કે જે ગટરનું કામ ચાલતું હતું અને કોન્ટ્રાક્ટરના વાંકે ખાસ જે છે તે નાગરિકોએ પરેશાન થવાની જરૂર પડે છે અને જે દબાણ થયું હતું તેનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. હવે આ જે પુરાણ કરેલા દ્રશ્યો તમે મારી સામે જોઈ શકો છો કે જે પુરાણ કર્યું છે તે કોન્ક્રીટ મિક્સ છે, પરંતુ આ કોન્ક્રીટ મિક્સની અંદર એક ગાડી પણ ફસાઈ છે અને આ ગાડી જે ફસાઈ છે તેની ઉપર જ આ કોન્ક્રીટ મિક્સ નાખીને તેના ઉપર દબાણ કરી દેવામાં આવ્યું છે. એટલે જે પણ નાગરિકની આ ગાડી છે તે ફસાઈ છે તેને બહાર કાઢવાની તસદી પણ જે છે તે લેવામાં નથી આવી અને તે પહેલા જ તેનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. જે ગાડીને નુકસાન થાય છે અથવા જે વાહનોને નુકસાન થાય છે, જે નાગરિકોના જાનમાલને નુકસાન થાય છે તેની સીધી પરવા કર્યા વગર માત્ર કામ બતાવવા માટે સીધું પુરાણ જે છે તે કોન્ક્રીટ મિક્સનું કરી દેવામાં આવ્યું છે. આ જોઈ શકાય છે કે કોન્ક્રીટ મિક્સ સાથેનું પુરાણ જે છે તે કરવામાં આવ્યું છે અને ટાયરની ઉપર જ આ પુરાણ જે છે તે કોન્ટ્રાક્ટરે કરી દીધું છે. વાહનના માલિક કોણ છે તે અહીંયા કોઈ દેખાતું નથી, પરંતુ વાહન જે ફસાયું છે તે બહાર કાઢવાની તસદી પણ કોન્ટ્રાક્ટર લઈ રહ્યા નથી અને તે પહેલા જ દબાણ જે છે, જે પુરાણ જે છે તે કરવામાં આવ્યું છે અને સીધું જે અણઘડ વહીવટ જે છે તે પાટનગર યોજના અને ગાંધીનગર મહાનગરપાલિકાના કારણે જે નાગરિકો છે તેને નુકસાન થઈ રહ્યું છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.